આજે ગુજરાતના કેટલાક આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ નિરાશ છે, દુઃખી છે. કદાચ તેમના ઘરે ખરખરો કરવા જવું પડે તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. આ ગુજરાતના આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ દુઃખી છે તેનું કારણ એવું છે કે તેમના રાજકીય પિતા અલવિદા કરી રહ્યા છે, એટલે આ અધિકારીઓ આજે રાજકીય અનાથ થઈ રહ્યા છે. કોણ છે આ રાજકીય પિતા અને કેમ છે ગુજરાતના અધિકારીઓ દુઃખી, તેની વિગતે વાત કરીશ.
શું આપને વરિષ્ઠ પત્રકાર પ્રશાંત દયાળ અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર 9724817437 પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે આજે એવા અધિકારીઓની કે જેઓ રાજકીય રીતે અનાથ થઈ રહ્યા છે, કારણ કે તેમના પોલિટિકલ ફાધર આજે ગુજરાતને અલવિદા કહી રહ્યા છે. તો આ અધિકારી કોણ છે કે જેઓ પોલિટિકલ ફાધર તરીકે ગુજરાતમાં દબદબો ધરાવતા હતા, તેમને ગુજરાતના રાજકીય નેતા સુપર સીએમ તરીકે ઓળખતા હતા. ખરેખર જેઓ ચૂંટાયેલા મુખ્યમંત્રી છે તેઓ બેઠકમાં આવી જાય અને પછી જ આ સુપર સીએમની એન્ટ્રી થતી હતી. આમના કારણે મિટિંગો પણ મોડી થતી હતી. આ સુપર સીએમના સીધા સંપર્કો નરેન્દ્ર મોદી સાથે હતા. કોણ છે આ સુપર સીએમ અને કોણ છે આ પોલિટિકલ ફાધર, તેની વાત છે. આ અધિકારીનું નામ છે k kailashnathan. આ k kailashnathan બરાબર 11 વર્ષ પહેલા ભારતીય સનદી સેવામાંથી નિવૃત્ત થયા હતા. આજે તેમની ઉંમર 72 વર્ષ થઈ છે. છેલ્લા 11 વર્ષથી તેઓ ગુજરાતમાં સુપર સીએમ તરીકે કામ કરી રહ્યા હતા. 2014માં નરેન્દ્ર મોદી વડાપ્રધાન થતા તેઓ દિલ્હી ગયા, પણ પોતાના રાજકીય પ્રતિનિધિ તરીકે તેઓ કે કૈલાસનાથનને ગુજરાતમાં મૂકતા ગયા અને દર વર્ષે એક્સટેન્શન ઉપર એક્સટેન્શન મળતું ગયું અને 11 વર્ષ સુધી નરેન્દ્ર મોદીના સીધા પ્રતિનિધિ તરીકે k kailashnathan ગુજરાતમાં કામ કરતા રહ્યા. નરેન્દ્ર મોદી વડાપ્રધાન થયા પછી આનંદીબેન પટેલ, વિજય રૂપાણી અને હવે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી છે. આ બધા જ મુખ્યમંત્રી આ સુપર સીએમથી ત્રસ્ત હતા, કારણ કે સચિવાલયના મુખ્ય તાળાની ચાવી આ k. kailashnathan પાસે હતી. તે ધારે ત્યારે જ દરવાજો ખુલતો અને તે ધારે ત્યારે દરવાજો બંધ કરી દેતા હતા. ગુજરાતના મહત્વના નિર્ણયોમાં તેઓ મહત્વનો નિર્ણય લેતા હતા, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની સાથે સીધો સંપર્ક ધરાવતા હતા. નરેન્દ્ર મોદીના તમામ મહત્વના કામ, નરેન્દ્ર મોદીના તમામ સિક્રેટ ઓપરેશનો, નરેન્દ્ર મોદીના તમામ પોલિટિકલ ઓપરેશનનું કામ પાર પાડવાનું એટલે k. kailashnathan તેમના માટે તેમના હનુમાન પણ હતા. k. kailashnathan છેલ્લે ગાંધી આશ્રમનો પ્રોજેક્ટ પણ સંભાળતા હતા અને ગાંધી આશ્રમ ખાલી કરાવવાનું કામ પણ તેમના શિરે જ આવ્યું. તેમણે ઘણા બધા પ્રોજેક્ટોને સફળ રીતે પાર પાડ્યા. નરેન્દ્ર મોદીના અનેક સિક્રેટો તેઓ જાણે છે અને એટલે જ હવે ગુજરાતમાં તેમનો આ છેલ્લો દિવસ હતો. આજનો તેમનો કોન્ટ્રાક્ટ પૂરો થતો હતો. બધાને આશા હતી કે નરેન્દ્ર મોદીના સિક્રેટ જાણનાર આ અધિકારીને ફરી એક્સટેન્શન મળશે, પણ આજે તેમનો અંતિમ દિવસ હતો અને તેમને 11 વર્ષ પછી એક ફેરવેલ પાર્ટી આપવામાં આવી. આજે રાજકીય નેતાઓ ખુશ છે. આજે ગુજરાતના આઈએએસ અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ ખુશ છે, કારણ કે 11 વર્ષ સુધી કે કૈલાસનાથને જે એક હથ્થું શાસન ચલાવ્યું તેમાં ઘણાની જિંદગી બની ગઈ, પણ ઘણાની જિંદગી બગડી પણ ગઈ. ઘણાને તેમણે પારાવાર નુકસાન પણ કરી દીધું. કે કૈલાસનાથનને આંગળી પકડી ચાલનાર કેટલાય આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ આજે ટોચ ઉપર પહોંચી ગયા અને જે મેળવવાનું હતું બધું જ મેળવી લીધું. આજે કૈલાસનાથન જતા હવે તેમને ફાળ પડી છે, કારણ કે કે કૈલાસનાથનના ઈશારે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓએ ઘણાની જિંદગી નરક પણ બનાવી દીધી. હવે આ રાજકીય પિતા જઈ રહ્યા છે એટલે રાજકીય રીતે અનાથ થયેલા આ અધિકારીઓ ચિંતામાં છે કે હવે આપણું શું થશે. કે કૈલાસનાથને ગુજરાતના ઘણા ચીફ સેક્રેટરીઓની પણ જિંદગી ખરાબ કરી નાખી. તેઓ હતા તો ચીફ સેક્રેટરી, પણ આ ચીફ સેક્રેટરી માત્ર અંગૂઠો આપનાર ચીફ સેક્રેટરી થાય તેવી સ્થિતિ તેમણે નિર્માણ કરી હતી. આજે છેલ્લો દિવસ હતો. હવે કે કૈલાસનાથન ક્યાં જશે તેવો બધાને જ પ્રશ્ન છે. જાણકાર સૂત્રો એવું કહે છે કે કૈલાસનાથન નરેન્દ્ર મોદી અને ગુજરાત વિશે એટલા બધા સિક્રેટ જાણે છે કે તેમને નવરા બેસાડી શકાય તેમ નથી. એટલે કોઈ રાજ્યના ગવર્નર બનાવવામાં આવે કે કેન્દ્રમાં કોઈ મહત્વનું સ્થાન આપવામાં આવે તેવું નક્કી જ છે. હવે કે કૈલાસનાથન નથી એટલે કેટલાય અધિકારીઓને ત્યાં આજે ખરખરો કરવો પડશે અને કેટલાય રાજકીય નેતા અને કેટલાય અધિકારીઓને ત્યાં આજે લાપસીનું આંધણ થશે. આજે બધા ખાઈ પીને મજા કરશે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કહેજો.
આ જ પ્રકારની સ્ટોરીઓ તમને Navajivan News ઉપર જ જોવા મળે છે. અત્યારે હું અને મારો સાથી કલ્પેશ તમારી રજા લઈએ તે પહેલાં બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.